જય મુરલીધર, જય દ્વારકાધીશ. આપણે નીકળી ગયા વાડિયાથી, તો જો ભોપા દાયરો નીકળ્યા છે. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો હાંડિયાની મોજ. આપણે વાડિયાથી ગામમાં જઈએ છે, ગામમાં પહોંચવા આવી ગયા છે. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આ ગાઉ માતાઓ આપણા સબસ્ક્રાઈબર ધર્મભાઈની ગાયોવાળા અમરેલી ડિસ્ટ્રિક્ટના આપણી વાડીએ જોકે આવી ગયેલ છે. આ દેશી ગામડાનું જીવન અને આ દેશી ગામડાની મોજ. મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આવી ગયા આપણા ખોખરડા ફાટક. જોડાયેલ રહેજો આગળ બ્લોકમાં. તો દ્વારકા હોટલમાં આપણે મોટી સ્ક્રીન ટીવી મૂકેલ છે. આ છે દ્વારકા હોટલ, ખોખરડા ફાટક, વેરાવળ જુનાગઢ હાઈવે, ટોલ લાઈનનો નજારો તમે જુઓ. જેમ સાંજ પડે એમ દીવ ઉગે. સાથે ક્રિકેટ ટુર્નામેન્ટ પણ ગોઠવાયેલ છે અમારે અહીંયા. રાત્રિના 9થી ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલુ થાય છે, સવારના 2, 3. અહીંયા બાજુમાં બે ચાઇના આવેલ છે. ફોર વ્હીલ આવે છે, મેંદરડા વંથલી રોડ છે. આ ગાડી જાય છે તો અમૂલ દૂધની ડેરી આવેલ છે, સાવજ, ખોખરડા ફાટક. ગામડાની મોજ, ટ્રેક્ટર સાથે હાંડિયા ગાડી જોડી દીધી. આ ગામડાની મોજ. આવીને જુનાગઢ જાય છે અત્યારે. સાંજની ટ્રાફિક ફૂલ થતી જાહે.
શું કે દાયરો, મજામાં? તો મિત્રો, આપણે આવી ગયા, પંખો રિપેરિંગ કરાવવા ગયા ત્યાં. ત્યાં થોડુંક રાત્રિના ડેકોરેશન લીધું નેશનલ હાઈવે ઉપરનું. ને જો તમે જોઈ શકો છો, આ પંખી આ ફરે છે. તેનું પણ આ કેપેસિટર ફેલ હતું, તો કેપેસિટર બદલાવ્યું, તો પંખી ચાલુ થઈ ગઈ. ને આ પંખો પણ રિપેરિંગ કરવાનો હતો, તે પણ કરાવી આવ્યા. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આપણો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.